દાહોદના લીંબડીનો ખાનગી હોસ્પિટલ કે જ્યાં ત્રેવીસ વર્ષીય સગર્ભાનું મોત થતા પરિવારે હોબાળો મચાવ્યો છે. તબીબની ભૂલથી મહિલાનું મોત થયાનો પરિવારે આક્ષેપ કર્યો છે. પરિવારનો આક્ષેપ છે કે હોસ્પિટલે પોતાની ભૂલ છુપાવવા માટે સગર્ભાને અન્ય હોસ્પિટલમાં રિફર કરી હતી. મહિલાને પ્રસવ પીડા ઉપડતા લીંબડીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જોકે મહિલાની સારવાર ન કરીને અન્ય હોસ્પિટલમાં રિફર કરી હોવાનો પરિવારે આક્ષેપ કર્યો છે. ત્યારે હવે સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પરિવાર દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે અને પરિવારનો એવો આક્ષેપ છે કે હોસ્પિટલની ક્યાંક ભૂલ હતી જેને છુપાવવા માટે સગર્ભાને અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવી અને એટલો સમય બરબાદ થયો કે જેના કારણે આ સગર્ભાનો યોગ્ય સમયે ઈલાજ ન થઈ શક્યો, એની સારવાર ન થઈ શકી ને એનું મોત થયું છે. ત્યારે ખાનગી હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવી હતી. આપને જણાવીએ કે હવે તબીબની ભૂલના કારણે મહિલાનું મોત થયું છે એવો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે અને યોગ્ય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોતાની ભૂલ છુપાવવા માટે હોસ્પિટલના તબીબ દ્વારા બીજી હોસ્પિટલમાં એને રિફર કરવામાં આવી છે તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. સંવાદદાતા ઉત્સવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદમાં જે આ બનાવ બન્યો છે કે સગર્ભાનું મોત થયું અને પરિવારજનો હોસ્પિટલ પર આરોપ લગાવી રહ્યા છે, શું છે સમગ્ર મામલો?
જે ખાનગી હોસ્પિટલમાં જે ત્રેવીસ વર્ષીય જે પરિણીત પરિણીત જે મહિલા છે તેમને જે દવાખાને લઈને હતા, ત્યારબાદ જે ડોક્ટરે તેમને બીજા દવાખાને રિફર કરવાનું કહ્યું હતું. જે મહિલા છે તેમનું જે ખાનગી હોસ્પિટલમાંથી નીકળતા જે મહિલાનું જે મૃત્યુ પામ્યું હતું, ત્યારે જે પરિવારજનો છે, જે ખાનગી હોસ્પિટલ છે તેના પર આરોપ લગાવી રહ્યા છે કે તમારા કારણે અમારે મહિલાનું મોત થયું છે. હાલ તો જે પોલીસ છે તેમને જે અકસ્માતનો જે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
આભાર ઉત્સવ સમગ્ર વિગતો બદલ.